બિઝનેસ કરવા માગો છો, નોકરીથી કંટાળી ગયા છો, પણ પૈસા નથી. સાચું કહું, આ પૈસા જ બહુ મોટો પ્રશ્ન છે. હવે પૈસા લાવવા ક્યાંથી? ચિંતા ન કરો, ઉપાય છે. સરકાર આપશે પૈસા, એ પણ એક બે નહીં, પૂરા 20 લાખ. હવે આમ આંખો પહોળી કરીને ના જુઓ, સાચું કહું છું. બિઝનેસ કરવા માટે સરકાર 20 લાખ રૂપિયા આપશે. શાંતિ રાખો, આખી પ્રોસેસ કહું છું. પહેલા ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. આજે એક મસ્ત મજાની યોજના લાવ્યો છું, જે કેન્દ્ર સરકારે અમલમાં મૂકી છે. હવે તમે પૂછો કે કઈ યોજના, શું પ્રોસેસ કરવાની, એ પહેલા તમને કહી દઉં કે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના, જેમાં બિન કોર્પોરેટ, બિન કૃષિ, નાના અથવા સૂક્ષ્મ સાહસો સાથે સંકળાયેલા લોકો પોતાના બિઝનેસ માટે કે બિઝનેસના વિસ્તરણ માટે 20 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. વ્યક્તિગત વ્યવસાય માટે આ લોન આપવામાં આવે છે. આ યોજના 8 એપ્રિલ 2015ના રોજ શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ઉપલબ્ધ લોનનો ઉપયોગ ફક્ત વ્યવસાય માટે જ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ માર્ચ 2023 સુધી 40.82 કરોડ લોન ખાતાઓમાં લગભગ 23.2 લાખ કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. આમાંના લગભગ 68% ખાતા મહિલા સાહસિકોના છે. પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ ત્રણ કેટેગરીમાં લોન આપવામાં આવે છે. આ શ્રેણીઓના નામ શિશુ, કિશોર અને તરુણ છે. હવે તરુણ કેટેગરીમાં લોનની મર્યાદા વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે, જે પહેલા માત્ર 10 લાખ રૂપિયા હતી. 1, શિશુ કેટેગરી, 50,000 રૂપિયા સુધીની લોન મળશે. 2, કિશોર કેટેગરી, 50,000થી રૂપિયા 5 લાખ સુધીની લોન મળશે. 3, તરુણ કેટેગરી, 5 લાખથી 20 લાખ રૂપિયા સુધીની લોન જો કોઈ બેરોજગાર યુવક પોતાનો વ્યવસાય સ્થાપવા માગે છે અથવા પહેલાથી ચાલી રહેલા વ્યવસાયને વિસ્તારવા માગે છે તો મળશે. તો લોન માટે કેટલીક મહત્વપૂર્ણ શરતો છે જે પૂરી કરવી પડશે. પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ લોન લેવા માટે અરજદારની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. લોન લેનાર પહેલાથી જ કોઈ પણ બેંકનો ડિફોલ્ટર ન હોવો જોઈએ. લોન લેનારનો ક્રેડિટ રેકોર્ડ સારો હોવો જોઈએ. જે કામ માટે લોન લેવામાં આવી રહી છે તેના માટે જરૂરી કૌશલ્ય અને અનુભવ હોવો જોઈએ. લોન લેનારે તેનો વિગતવાર બિઝનેસ પ્લાન અને પ્રોજેક્ટ રિપોર્ટ બેંકને સબમિટ કરાવવાનો રહેશે. આ સિવાય લોન માટે આવકવેરા રિટર્નની વિગતો, આધાર કાર્ડ, પાન કાર્ડ, કાયમી સરનામાનો પુરાવો અને બિઝનેસ ઓફિસનું સરનામું પણ આપવું જરૂરી છે. બધા જ જરૂરી દસ્તાવેજો સબમિટ કર્યા પછી લોન એક અઠવાડિયાથી 10 દિવસની અંદર મંજૂર કરવામાં આવે છે. જો કે મુદ્રા લોન યોજનામાં કોઈ પણ પ્રકારની સબસિડી આપવામાં નથી આવતી. પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ ઉપલબ્ધ લોનની ચૂકવણીનો સમયગાળો 5 વર્ષ સુધીનો છે. આમાં બેંક અથવા લોન આપતી સંસ્થા દ્વારા કોઈ પણ પ્રકારની ગેરંટી અથવા સુરક્ષાની જરૂર નથી. પ્રધાનમંત્રી મુદ્રા લોન કમર્શિયલ બેંકો, આરઆરબી, નાની ફાઇનાન્સ બેંકો અને એનબીએફસી દ્વારા ઓફર આપવામાં આવે છે. તો જો તમે પણ પોતાનો બિઝનેસ શરૂ કરવા માંગો છો કે તમારા વર્તમાન બિઝનેસનું વિસ્તરણ કરવા માંગો છો તો નિશ્ચિંત થઈ જાઓ અને સરકારની આ યોજનાનો લાભ લઈને સફળતાના શિખર તરફ આગેકૂચ કરો. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.